નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત એમપીસી દેસાઈ ઇંગલિશ મીડિયમ સ્કૂલ ખાતે પ્રમુખ દીપકભાઈ ભોઈવાલાના નેજા હેઠળ ચાર દિવસ વાલીઓ સાથે પર્સનલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પંદર જુલાઈથી અઢાર જુલાઈ એમ ચાર દિવસ વાલીઓ સાથેની આ પર્સનલ મિટિંગ કે જેમાં બાળકોના અભ્યાસ, શિસ્ત, બૌદ્ધિક તેમજ શારીરિક વિકાસ જેવા અગત્યના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. તેમજ શિક્ષક અને બાળકો વચ્ચે સીધો સંપર્ક થઈ શકે અને બાળકોના મનમાં પ્રથમ પાટલી તેમજ અંતિમ પાટલી પર બેઠા તેવા વિષયોનો ભાવ ન ઉપજે તેવા હેતુથી વર્ગખંડની બેઠક વ્યવસ્થા યુ આકારે કરેલી છે. ઓગણીસ તારીખે શનિવારના રોજ સરકારના આદેશ અનુસાર બેગલેસ ડે હોવાથી શાળામાં એક અનોખી પ્રવૃત્તિ કરાવવામાં આવી. બાળકોમાં નેતૃત્વની ભાવના વિકસે તે માટે જીએસએલઆર હેડ બોય તેમજ હેડ ગર્લ એમ કુલ ચાર પદ માટે ઇલેક્શન કરવામાં આવ્યું, જેમાં બાળકોએ ઉત્સાહથી ભાગ લીધો. બાર વિદ્યાર્થી ઉમેદવારમાંથી ચાર વિદ્યાર્થી ઉમેદવાર વિજયી થયા. બાળકોને પ્રોત્સાહન મળે એટલે શાળાના એડમિનિસ્ટ્રેટર અને યુથ ટુ ચેન્જ ફાઉન્ડેશનના પ્રમુખ કૌશિક પંચાલ દ્વારા ચારેય વિજેતા બાળકોને ઇનામ આપ્યું. સમગ્ર કાર્યક્રમના ઉપક્રમે શાળાના આચાર્ય રીતેશ પટેલ દ્વારા બાળકોને સર્ટિફિકેટ આપવામાં આવ્યું અને સર્વે સ્ટાફગણનો આભાર માન્યો હતો.
શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત એમપીસી દેસાઈ ઇંગલિશ મીડિયમ સ્કૂલ ખાતે પ્રમુખ શ્રી દીપકભાઈ ભોયવાલાના માર્ગદર્શન હેઠળ તારીખ પંદરથી અઢાર એમ કુલ ચાર દિવસ વાલીઓ સાથે પર્સનલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોના શારીરિક, બૌદ્ધિક તેમજ શિસ્ત જેવા વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત બાળકો અને શિક્ષકો વચ્ચે સીધો સંપર્ક થઈ શકે તેવા હેતુથી ક્લાસની બેઠક વ્યવસ્થા યુ આકારે કરવામાં આવી છે. ઉપરાંત શનિવાર તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસ અને શનિવારના રોજ આપણા સરકારશ્રીના આદેશ અનુસાર બેગલેસ ડે હોવાથી શાળામાં એક અનોખી પ્રવૃત્તિ કરવામાં આવી, જેનું નામ હતું ઇલેક્શન. બાળકોમાં હેડ બોય અને હેડ ગર્લ જેવી વિવિધ જવાબદારીઓ માટે ઇલેક્શન કરવામાં આવ્યું હતું, જેનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે. બાળકોમાં નેતૃત્વની ભાવના વિકસે તેવા હેતુથી આજે ચાર બાળકોનું નામ અનાઉન્સ કરવામાં આવ્યું છે. સમગ્ર શાળાનો વિકાસ તેમજ આગળ વધે તે માટે દરેક શિક્ષકો તેમજ આપણા એડમિનિસ્ટ્રેટર શ્રી કૌશિકભાઈ પંચાલ અને દરેક વિદ્યાર્થીઓનો સાથ સહકાર આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.